નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. આજે આપને પરિચય કરાવવો છે કચ્છના એક એવા વીર સપૂતનો જે માત્ર 18 વર્ષની ઉંમરે જ આઝાદીની લડતમાં મુંબઈમાં શહીદ થયો હતો. મૂળ કચ્છના મોટી ખોંભડીના શહીદ veer Vitthaldas વલ્લભદાસ ચંદન માત્ર lohana સમાજનું જ નહીં પણ સમગ્ર કચ્છનું ગૌરવ છે. 1930નો આઝાદીની ચળવળનો એ સમય હતો. ઇન્કલાબ જિંદાબાદના નારા સાથે મુંબઈમાં સેંકડો સત્યાગ્રહીઓ લડત ચલાવી રહ્યા હતા, ત્યારે સભામાં પોલીસ દ્વારા આડેધડ લાઠીચાર્જ કરી ઘણા બધાને લોહીલુહાણ કરી નાખવામાં આવ્યા હતા. આ લડતમાં કચ્છનો માત્ર 18 વર્ષનો નરબંકો વિઠ્ઠલદાસ ચંદન પણ હતો, જે પણ પોલીસના લાઠીચાર્જમાં ગંભીર રીતે ઘવાયો હતો. 19/5/1930ના મુંબઈના આઝાદ મેદાનમાં ભરાયેલ આ જંગી સભામાં તિરંગાને ઉન્નત રાખી નારા પોકારતા વીર વિઠ્ઠલને અંગ્રેજ અધિકારીઓએ અમાનુષી માર મારી ઘાયલ કર્યો ને છેક રેલવે સ્ટેશન સુધી તેને લાઠીઓ વડે મારતા જ રહ્યા. ટ્રેનમાં ચડતા વીર વિઠ્ઠલનો હાથ છટક્યો ને સાથીઓનું ધ્યાન જાય તે પહેલાં ભીડ વચ્ચેથી પટકાયેલો વિઠ્ઠલ શહીદીને વહોર્યો. આ શહીદ વીર વિઠ્ઠલદાસની મુંબઈની અંતિમ યાત્રામાં લાખો દેશપ્રેમીઓ જોડાયા હતા અને વીર વિઠ્ઠલનો જય જયકાર કર્યો હતો.
ઇન્કિલાબ ઝિંદાબાદ, ભારત માતા કી જય, ઇન્કિલાબ ઝિંદાબાદ. ઇન્કલાબના લારા ગુંજ મુંબઈ મગર ગલીઓમાં, વીર વિઠ્ઠલ ચંદન પોર્યો સ્વતંત્રતાની લડાઈમાં. નાખી જલસા ભટ્ટ સર કર્યો પર રહી ગયો આ તમને દળદ. વિઠ્ઠલો વિઠ્ઠલ કચ્છનો ગર્વ દીકરો, આમાં શૌર્યનો તારો. ઇન્કિલાબ ઝિંદાબાદ. વિઠ્ઠલો વિઠ્ઠલ કચ્છનો ગર્વ દીકરો, આમાં શૌર્યનો તારો. ઇન્કિલાબ ઝિંદાબાદ, ભારત માતા કી જય, ઇન્કિલાબ ઝિંદાબાદ. ઇન્કલાબના નયન પુંજા મીવઈ નટર ગલીઓમાં, વીર વિઠ્ઠલ ચંદન પોર્યો સ્વતંત્રતાની લડાઈમાં. લાખી.
જનતા વાક્ય સહન કર્યો, પલ રહી ગલા બાબા ગંદા. વિઠ્ઠલો વિઠ્ઠલ, કચ્છનો ગૌરવ દીકરો, અમર શૌર્યનો તારો, ઇન્કિલાબ ઝિંદાબાદ.
કચ્છનો આ વીર શહીદ વિઠ્ઠલ ચંદન માત્ર 18 વર્ષની વયે આઝાદીની લડતમાં ઇન્કલાબ જિંદાબાદના નારા લગાવતા લગાવતા શહીદીને વહોર્યો હતો. તે વીર ગાથાની આજની પેઢીને જાણ થાય એ ખૂબ જરૂરી છે. વીર વિઠ્ઠલદાસ ચંદનની યાદમાં મુંબઈમાં માંડવી કોલીવાડા વિસ્તારના એક રોડનું નામ v v chandan street રાખવામાં આવ્યું છે. ખોંભડીના આ વીર સપૂતની યાદમાં ખોંભડી lohana સમાજના સહયોગથી ખોંભડી બસ સ્ટેશન પાસે 2013માં વીર વિઠ્ઠલદાસ ચંદનની અર્ધ પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે, જ્યાં દર વર્ષે 19 મેના તેમની વંદનાનો કાર્યક્રમ યોજાય છે. શ્રી nakhatrana તાલુકા રઘુવંશ સોશિયલ ગ્રુપના પ્રમુખ રાજેશભાઈ પલણ અને મહામંત્રી નીતિનભાઈ ઠક્કર તેમજ રમેશભાઈ રાજદે સહિતના અગ્રણીઓ શહીદ વીર વિઠ્ઠલની યાદ કાયમ રહે તે માટેના પ્રયાસો કરી રહ્યા છે.
શહીદ veer Vitthaldas chandan મૂળ મોટી ખોંભડીના અને mumbai મધ્યે શહીદ થયા હતા 1930માં. અને એ વાત ઘણા વર્ષ પછી અહીંયાના સ્થાનિક મારા મિત્ર એવા લધુભાઈએ અમને વાત કરી હતી અને lohana સમાજના ભાઈઓએ વાત કરી હતી. એટલે 2013માં lohana નખત્ર ખોંભડી lohana મહાજને અહીંયા એક પ્રતિમા એને સ્થાપિત કરી છે અને ત્યારથી આજ દિવસ સુધી લગભગ 12થી 13 વર્ષ થઈ ગયા છે nakhatrana તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા. અને જે પણ અમને માહિતી જોતી હતી, અમારા દીપકભાઈ અમને ખોંભડીના છે, અમારા સમાજના અગ્રણી છે, અને એને અમને વિગતવાર માહિતી એમની પાસે જે હતી એ અમને આપી. અને એ અનુસંધાને અમારાથી બનતી કોશિશ, કારણ કે શહીદ એટલે હર કોઈ સમાજ કોઈ એનો હોય નહીં, શહીદ અને સાધુ સંતો બધા જ સમાજ માટે હોય છે અને રઘુવંશી છે એટલે થોડીક અમને ગૌરવ હોય. એ અનુસંધાને અમે છેલ્લા 12 કે 13 વર્ષથી દેશ પ્રકૃતિની જાગૃતિ થાય, આ વિસ્તારમાં જાગૃતિ આવે અને હર કોઈને એમ થાય કે અમારા ખોંભડી ગામનો વતની નાની ઉંમરમાં શહીદ થયો હોય, અને એ જાગૃતિ માટે અમે આજુબાજુના ગામ માટે પણ અહીંયા અમે સેવાકીય પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ, જેમ કે ગૌ સેવા, પક્ષી સેવા, ગાયો માટે લીલો ચારો આપતા હોઈએ છીએ, પક્ષીઓ માટે પાણીના કુંડા અને ચકલીઘર, વિધવા બહેનો માટે કીટ આપતા હોઈએ છીએ. અને ખાસ તો નખત્રાણાથી અમે ઘણા વર્ષ બાઇક રેલી દ્વારા વિરાટ તિરંગા યાત્રા લઈને પણ અહીંયા આવ્યા છીએ.
અહીંયા આપણા કચ્છના લોકપ્રિય સાંસદ ભાઈ વિનોદભાઈ ચાવડા પણ અહીંયા પધાર્યા છે અને દર વર્ષે આપણા અબડાસાના ધારાસભ્ય ભાઈ શ્રી પદુમલસિંહ જાડેજા પણ પધારે છે. અહીં ખોંભડી મોટી ગામના સૌ આગેવાનો, બધા જ સમાજના અમારી સાથે રહી અને હર કોઈ સેવાકીય પ્રવૃત્તિમાં અને ખાસ તો વીર વિઠ્ઠલદાસનું નામ કેમ શહીદનું જેને સન્માન મળ્યું છે એના માટે સતત મહેનત કરે છે. એ માટે અમે પણ ત્યારના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈને પત્ર વ્યવહાર દ્વારા અમે માહિતી અને વિગતવાર મૂકી છે. અને આના માટે અમને તો ખાસ તો આખા કચ્છભરમાંથી અમારા સમાજ તેમજ વિવિધ સમાજના આરએસએસ, વીએચપીના આગેવાનો પણ આ બાબતમાં અમને સહયોગ આપે છે. અને આપના દ્વારા પણ અમે જણાવવા માંગીએ છીએ કે બધા જ શહીદોને જે નામના મળી છે, આપણે જોશું પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક છે માંડવી મધ્યે, ત્યાં જેટલા પણ દેશના શહીદો થયા એમના નામના છે, પુસ્તકોમાં પણ છે. એના માટે અમે જે ચળવળ ઉપાડી છે એનામાં આપના તરફથી પણ અમને સહયોગ મળે. અને આ આપણે શહીદ, આપણે હર કોઈ સમાજનો શહીદ કહેવાય અને ખોંભડી ગામના આપણા nakhatrana તાલુકાના વતની વીર વિઠ્ઠલદાસ વલ્લભદાસ ચંદન ને આપણે ઈચ્છીએ છીએ કે એના પરિવાર, એમના અત્યારે ભાણેજ જ છે, ભુજ રહે છે, એમના બેન સરસ્વતીબેન થોડા ટાઈમ પહેલાં જ દેહાંત થઈ ગયું છે. એટલે આપણે સૌ આપણા પોતાનું સમજી અને એના માટે આપણે સૌ જાગૃતિથી એના માટે 19/5/30 દર વર્ષે આવે છે અને દર વર્ષે કાંઈક ને કાંઈક સેવાકીય પ્રવૃત્તિ અમે કરીએ છીએ અને કરતા રહીએ. અને આપણે ભારત માતા માટે જે પણ શહીદ થયા હોય છે એને આપણે સદા શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ, એમને પણ આપીએ. નાની ઉંમર, 18 વર્ષની ઉંમર એટલે કાંઈ ન કહેવાય, ત્યારે આ ખોંભડી ગામ એક ભાગ્યશાળી ગામ કહેવાય કે આ ગામનો વ્યક્તિ શહીદ થયો છે.
અમારા કચ્છના ખોંભડી ગામના વીર વિઠ્ઠલ ચંદન એક શહીદ થયા, એક ખોંભડી માટે, kutch માટે ગૌરવની વાત છે. અને આવા વીર સપૂતો આ દેશની અંદર આપણી રતનભૂમિ છે, આ ભૂમિની અંદર પેદા થાય એ જાગૃતિ માટે આ રાજુભાઈ અને આ ગામના પટેલ સમાજ છે, અન્ય સમાજો છે, એ આપણે કોશિશ કરીએ છીએ. કારણ કે દેશની અંદર આપણા દેશ પ્રત્યે લાગણી દરેકને હોવી જોઈએ, એ લાગણીને જાગૃત કરવા માટે આવી કોઈ પ્રવૃત્તિઓને કઈ જરૂર છે. અને કચ્છના ઇતિહાસની અંદર, ભારતના ઇતિહાસની અંદર અમારા વીર વિઠ્ઠલનું નામ ચડવું જોઈએ એવી અમારી ગામની અમારી માંગણી છે. કારણ કે આપણા ઇતિહાસની અંદર અનેક સપૂતો બની ગયા છે, એ બધા સપૂતોનો જો નામ હોય અને અમારા ખોંભડી ગામના વીર વિઠ્ઠલનું નામ ના હોય એના માટે અમને દુઃખ લાગે. એટલે અમારી દેશના દરેક નેતાઓ પાસે વિનંતી છે કે અમારા ગામના વીર સપૂતોનું નામ ભારતના ઇતિહાસની અંદર એનું નામ આવવું જોઈએ અને અમે એનો ગૌરવ અનુભવીએ છીએ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, ઇન્કલાબ ઇન્કલાબ, ભારત માતા કી, વીર વિઠ્ઠલ કી
જય, જય, માતરમ, માતરમ, જિંદાબાદ, જિંદાબાદ, જય, જય.
शहीदों की चिता पर लगेंगे हर बरस मेले, वतन पर मरने वालों का यही बाकी निशान होगा।
ઇન્કિલાબ ઝિંદાબાદ.
ભારત માતા કી જય. ઇન્કિલાબ ઝિંદાબાદ.